Banaskantha જિલ્લાના એસપી બદલવામાં આવે અને મહિલા એસપીને મૂકવામાં આવે તે પ્રકારની માંગ પ્રબળ બની છે. ગુજરાત કોંગ્રેસના બનાસકાંઠાના સાંસદ geniben thakor અને ગુજરાતના વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewani એ આ મામલે સરકારને પત્ર લખ્યો છે, જે પત્રમાં જિલ્લામાં દારૂનું દૂષણ ખૂબ જ વધી રહ્યો હોય તે પ્રકારના આરોપો કરવામાં આવી રહ્યા છે, જેના કારણે એક નિષ્ઠાવાન, તટસ્થ, કડક અધિકારી મૂકવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી રહી છે. સાથે શું આ કોંગ્રેસના નેતાઓના આરોપો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. બનાસકાંઠા જિલ્લાના એસપી તરીકે હાલ akshayraj makwana ફરજ બજાવી રહ્યા છે, પરંતુ તેમની બદલવાની નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. બનાસકાંઠામાં હાલ એસપી તરીકે akshayraj makwana ફરજ બજાવી રહ્યા છે, પરંતુ તેમને બદલવાની માંગ ઉઠી છે. આ માંગ કરી રહ્યા છે કોંગ્રેસના બનાસકાંઠાના સાંસદ geniben thakor અને વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewani. આ મામલાને લઈને સાંસદ અને ધારાસભ્ય દ્વારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક પત્ર લખવામાં આવ્યો છે. ત્યાં પત્રમાં બનાસકાંઠા જિલ્લામાં મહિલા એસપીની નિમણૂક કરવામાં આવે, એક નિષ્ઠાવાન, તટસ્થ, કડક અધિકારીની નિમણૂક કરવામાં આવે તે પ્રકારની માંગ તેમણે પત્રમાં કરતા ફરી એકવાર રાજકીય મામલે ખળભળાટ મચી ગયો છે. એ ઘટના કોઈનાથી છુપી નથી કે અવારનવાર geniben thakor જ્યારે ધારાસભ્ય હતા વાવના, ત્યારે અને બનાસકાંઠાના એસપી akshayraj makwana વચ્ચે તૂતુ મેમેના દ્રશ્યો સામે આવી ચૂક્યા છે. ઘર્ષણની સ્થિતિનું પણ ભૂતકાળમાં નિર્માણ થઈ ચૂક્યું છે, પરંતુ બનાસકાંઠા પોલીસની કામગીરી સામે સવાલો ઉઠાવી રહ્યા છે કોંગ્રેસના સાંસદ અને ધારાસભ્ય. તે મામલે હવે મામલો ગૂંચવાયો છે. આ મામલાને લઈને સાંસદ geniben thakor અને ધારાસભ્ય jignesh mewani એ પત્રમાં લખ્યું છે કે બનાસકાંઠા જિલ્લો રાજસ્થાન અને મધ્યપ્રદેશની બોર્ડરનો જિલ્લો છે. અહીંના બોર્ડ મારફતે કરોડો રૂપિયાનો દારૂ ગુજરાતમાં ઠલવાય છે, જેની ખરાબ અસર દારૂના દૂષણના કારણે હજારો યુવાનો મૃત્યુ પામી રહ્યા છે, મહિલાઓ નાની વયે વિધવા થઈ રહી છે, બાળકો અનાથ થઈ રહ્યા છે, પરિવારો વિખેરાઈ રહ્યો છે. આ બદીઓને કારણે બેન દીકરીઓ સલામત નથી. તો મહિલાઓની વેદના સમજી આ મામલે નિષ્ઠાવાન, પ્રમાણિક મહિલા એસપી બનાસકાંઠા જિલ્લામાં મૂકવામાં આવે તે પ્રકારની વાત પત્રમાં કરવામાં આવી છે. તેને લઈને હાલના વર્તમાન એસપી akshayraj makwanani કામગીરી સામે પણ સવાલો ઉઠવી રહ્યા છે. એક તરફ ગુજરાતમાં દારૂબંધીના દાવાઓ કરવામાં આવી રહ્યા છે, બીજી તરફ જે રીતે સાંસદ geniben thakor અને કોંગ્રેસના વડગામના ધારાસભ્ય jignesh mewani એ ગુજરાતના બનાસકાંઠામાં રાજસ્થાન અને મધ્યપ્રદેશ બોર્ડરમાંથી બેફામ દારૂ ઠલવાતો હોય તે પ્રકારનો આરોપ તેમણે પત્રમાં કર્યો છે. તેને લઈને અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. ત્યારે જોવાનું રહ્યું કે કોંગ્રેસના સાંસદ અને ધારાસભ્યની માંગને લઈને મુખ્યમંત્રી bhupendra patel આગામી સમયમાં શું નિર્ણયો લે છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.